જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાનું તેજા ટીંબી વિસ્તાર હવે અભયારણ્ય બનવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરવા જઈ રહ્યું છે. ઝીંઝુડા ગુંદાળા નજીક આવેલ આ 2.57 હેક્ટર રેવન્યુ જમીન વન વિભાગને હસ્તાંતર કરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. આ વિસ્તાર પહેલેથી જ જંગલ જેવા પર્યાવરણ અને વન્યજીવોની અવરજવર માટે જાણીતો હતો અને હવે તે સત્તાવાર અભયારણ્ય બનાવવાની સંભાવના ઊભી થઈ છે. સાથે જ ગીર સોમનાથને જોડતા મહત્વના SH 26 માર્ગને પહોળો બનાવવા માટે વન વિભાગની જમીન બદલામાં તેજા ટીંબીની જંગલ પ્રવૃત્તિ ધરાવતી જમીન વળતર તરીકે આપવામાં આવશે.
અમારા વિભાગના કાર્યક્ષેત્ર હેઠળનો SH 26 કે જે જુનાગઢથી ખડિયા, મેંદરડા તથા સાસણને જોડતો રાજ્ય ધોરીમાર્ગ છે. આ રસ્તો ગીર સોમનાથ જિલ્લાને જુનાગઢ જિલ્લા સાથે જોડે છે, તેમજ દેશ વિદેશથી આવતા પર્યટકો માટે આ રસ્તો ખૂબ જ અગત્યનો રસ્તો છે. આ રસ્તામાં 3 કિલોમીટર જેવી લંબાઈમાં વન વિભાગમાંથી પસાર થતો હોવાને કારણે રસ્તાની પહોળાઈ સ્ટાન્ડર્ડ ડબલ લેન કરતા ઓછી છે, જેને લઈને સ્થાનિક લોકોની તથા દેશ વિદેશથી આવતા પર્યટકોની જરૂરિયાત હતી કે આ રસ્તાની પહોળાઈ વધારવામાં આવે, જેને લઈને અમારા વિભાગ દ્વારા વન વિભાગના પરિવેશ પોર્ટલ પર ઓનલાઈન દરખાસ્ત કરવામાં આવેલ હતી, જેને વન વિભાગ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી શરતોના આધીન મળી ગયેલ છે. જેની શરતો મુજબ અમારા વિભાગ દ્વારા વન વિભાગને નાણાંનું ચૂકવણું પણ થઈ ગયેલ છે. વધુમાં આ જગ્યાના રસ્તાને પહોળો કરવા માટે આશરે 2.25 હેક્ટર જેટલી જમીનની જરૂરિયાત હતી, જેથી તે જમીન અન્ય રેવન્યુ જમીનમાંથી વન વિભાગને વળતર વનીકરણ માટે તબદીલ કરવાની થાય છે. જે માટે કલેક્ટર સાહેબ દ્વારા મેંદરડા તાલુકાના તેજાટીંબી ગામની જમીનને આઈડેન્ટિફાઈ કરી તેની માપણીના હુકમ કરવામાં આવેલ હતા, જે માપણીની પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગયેલ છે. તેમજ સરકારશ્રીમાંથી બહાલી મળીએ આ જમીન વન વિભાગને તબદીલ કરવામાં આવશે. તેમજ જિલ્લા મૂલ્યાંકન સમિતિ દ્વારા જે રકમનું નક્કી થશે તે રકમ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વન વિભાગને ભરવામાં આવશે. તેમજ આ જમીન તબદીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જે જમીન વન વિભાગને તબદીલ થયા બાદ મંજૂરી મળીએથી આ રસ્તાને 7 મીટર જેટલી પહોળાઈ સુધીમાં ડામરથી મઢવામાં આવશે, જેથી લોકોની સુખાકારીમાં વધારો થશે.